જો મારા હાથમાં ચોપડી.
પાછી તે ફિલોસોફીની ચોપડી કાઢી.
અરે, આ વખતે નવું છે.
મેં યાર,
સાંભળો ખરા, જો, જ્વાળામુખીને ભભકવાનું કોઈ શીખવાડતું નથી, તોફાનોને ત્રાટકવાનું કોઈ શીખવાડતું નથી.
તો તમને પરણવાનું કોઈ શીખવાડતું નહીં, જગતના પ્રલયો એની મેળે જ થાય.
એ યાર છે ને, જાઓ, ઉભા રહો, જો આ જો, સ્વયં કો એસા બનાઓ, સાંભળો ના, સ્વયં કો એસા બનાઓ કે જહાં સે તુમ ચલે જાઓ વહાં તુમ્હેં સબ યાદ કરે और જહાં તુમ પહોંચને વાલે હો વહાં ભી સબ તુમ્હારા ઇંતજાર કરે.
તો મૂકી દે ને પાન. જો યાર, પાછું કેસા. ટૂંકમાં બધા પાસેથી તમે ઉધાર લઈ લો ને તો આ સિચ્યુએશન થાય.
હે
जहां से तुम चले जाओ वहां से भी तुमको कोई याद करे અને પહોંચને વાલે હો વહાં પે સબ ઇંતજાર કરે.
આ યાર, મારે હું ના, એક છેલ્લું છે, આ મિત્ર પર છે, દોસ્ત, દોસ્તી, મિત્રતા પણ પણ બહુ લાંબુ છે યાર.
તો મૂકી દે.
તમે તમે એક લીટીમાં કહી દો ને, તમારા માટે મિત્ર એટલે કોણ?
તમારી ડૂબતી ટાઇટેનિકમાં Ticket લઈને બેસે એનું નામ મિત્ર.